નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું તમારો હેલ્થ સાથી ડોક્ટર રોનક ભીમાણી અને આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. મિત્રો, આજે હું તો ડોક્ટર બનીને નહીં પણ તમારો એક મિત્ર બનીને વાત કરવા આવ્યો છું, કારણ કે આ વિષય એવો છે જે શરીર કરતા વધારે મનને દુખાવે છે અને એ છે ચિકનગુનિયા. ચિકનગુનિયા થયો છે, તાવ ઉતરી ગયો છે, પણ દુખાવો ગયો નથી. મિત્રો, તમને પણ એવું થાય છે ને કે લોકો સમજતા જ નથી મને હજુ કેટલું દુખે છે. ઘરમાં બધા કહે છે હવે તો તાવ ગયો ને, હવે શું છે? પણ તમે જાણો છો સાંધાનો દુખાવો શું હોય છે? આ વિડીયોમાં હું તમને ખોટી આશા નથી આપવાનો, પણ સાચી સમજ અને સાચી દિશા જરૂર આપીશ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને વધારે મોડું ન કરતા ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે જો હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો, પરિવારના સભ્યો તેમજ ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, ઈલાજ સમજતા પહેલા તો એ સમજવું જરૂરી છે આખરે ચિકનગુનિયા છે શું? તો ચાલો સરળ શબ્દોમાં સમજીએ. ચિકનગુનિયા એટલે મચ્છર દ્વારા ફેલાતો વાયરસ. એ છે મચ્છર ડેન્ગ્યુ, ઝીકા અને ચિકનગુનિયા કરે છે. પણ પ્રશ્ન એ થાય કે ચિકનગુનિયાની ખાસ ઓળખ શું હોઈ શકે? મિત્રો, ભયંકર સાંધાનો દુખાવો એટલો કે માણસ સીધો ઊભો રહી ન શકે, હાથ પગ વાંકા થઈ જાય, ઊંઘ પણ ના આવે. મિત્રો, તમે પણ અનુભવ્યું હશે ને, રાત્રે બેડ પર પડ્યા પડ્યા એક બાજુ વળવું પણ મુશ્કેલ બને છે. મિત્રો, એક રસપ્રદ વાત કહું તો ચિકનગુનિયા શબ્દ આફ્રિકન ભાષામાંથી આવ્યો છે અને એનો અર્થ થાય છે વાંકો પડી જવું, એટલે કે દર્દી દુખાવાથી આપમેળે વાંકું ચાલે છે. મિત્રો, નામ જ બતાવે છે કે આ બીમારીનો માર સાંધા પર જ છે. હવે સૌથી મહત્વના પ્રશ્ન ઘણા લોકો પૂછે છે કે મને આ વાયરસ તો નથી, તો દુખાવો કેમ રહે છે? મિત્રો, વાયરસ ગયો હશે પણ એની અસર રહી ગઈ હોય છે. ચિકનગુનિયા સાંધાના અંદરના પડદાને છેડે છે, ત્યાં સોજો એટલે કે ઇન્ફ્લામેશન કરે છે અને આ સોજો ધીમે ધીમે ઉતરે છે. એટલે સવારે વધુ દુખાવો, સાંજે થોડો ઓછો, ઠંડીમાં વધારે, વરસાદમાં વધારે. મિત્રો, તમે પણ આવું અનુભવ્યું છે ને? તો કોમેન્ટમાં જરૂર જણાવો. મિત્રો, એક વાત દિલથી કહું તો દરેક સાંધાનો દુખાવો arthritis નથી અને દરેક દર્દી કાયમી અપંગ નથી થતો. ઘણા લોકો ગૂગલ કરે છે, યુટ્યુબ કરે છે અને ડરી જાય છે, પણ મિત્રો, ડરવાથી દુખાવો નથી જતો, સમજથી જ જાય છે. મિત્રો, ઘણા લોકોને દુખાવો 2-3 મહિને નથી જતો, 6 મહિને જાય છે, એક વર્ષે જાય છે, પણ સાંધા હજુ પણ દુખે છે. મિત્રો, તમને પણ એવું થાય છે ને કે હવે તો લોકો કહે છે હજુ સુધી કેમ દુખે છે? તો મિત્રો, આજના વિડીયોમાં તમને એ પ્રશ્નનો સાચો અને સરળ જવાબ મળશે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. જ્યારે ચિકનગુનિયા થાય છે, વાયરસ શરીરમાં જાય છે, રોગ પ્રતિકારક શક્તિ સામે લડે છે. આ લડાઈમાં સાંધાની અંદર સોજો થાય છે. હવે સમસ્યા શું છે? તો વાયરસ તો જતો રહે છે, પણ સોજો તરત નથી ઉતરતો. આ સોજો સાંધાના અંદરના પડદાને જકડે છે, હાડકાને સીધા હળવા દેતો નથી અને એટલો જ દુખાવો લાંબો ચાલે છે. મિત્રો, આ વાત બહુ ઓછા લોકો તમને સમજાવે છે. ઘણા દર્દીઓ કહે છે, ડોક્ટરે કહ્યું રિપોર્ટ બરાબર છે. મિત્રો, આ બહુ સામાન્ય વાત છે, કારણ કે બ્લડ રિપોર્ટમાં વાયરસ નથી દેખાતો, એક્સરેના શરૂઆતમાં કશું નથી દેખાતું, પણ એનો અર્થ એ નથી કે દુખાવો ખોટો છે કે તમે નાટક કરો છો. મિત્રો, તમને જે દુખે છે એ તમે અનુભવો છો, બીજું કોઈ નહીં. મિત્રો, હવે એક મહત્વની વાત, દરેક માણસમાં ચિકનગુનિયા એક સરખો અસર કરતો નથી. વધારે જોખમ કોને થાય છે? તો નંબર 1 છે વધારે ઉંમર હોય, 40 પછી સાંધા થોડા નબળા પડે છે. નંબર 2 છે જે લોકો પહેલેથી જ કમજોરીમાં હોય, જેમને વિટામિન ડી ની કમી અને કેલ્શિયમની કમી હોય. નંબર 3 છે જે લોકો પૂરતો આરામ નથી કરી શકતા, તાવ ઉતરતા જ કામ શરૂ કરે છે, શરીરને સાજું થવાનો સમય જ નથી મળતો. નંબર 4 છે સ્ટ્રેસ અને ચિંતા. મિત્રો, માનસિક તાણ પણ દુખાવાને વધારતો હોય છે. તમારામાંથી કેટલાને એવું લાગ્યું છે કે ટેન્શન વધે એટલે દુખાવો પણ વધે છે? હા ને? હા, સાચું છે. મિત્રો, તમે જોયું હશે, સવારમાં વધુ દુખાવો, ઠંડીમાં સાંધા જકડાઈ જાય, વરસાદમાં દુખાવો વધે. એવું કેમ? કારણ કે ઠંડીમાં રક્ત પ્રવાહ ધીમો પડે છે, સોજો ધરાવતા સાંધા વધુ જકડાય છે, એટલે સવારે 10 થી 15 મિનિટ હલનચલન કર્યા પછી થોડી રાહત મળે છે. મિત્રો, આ નોર્મલ છે, ડરવાની વાત નથી. એક મોટી ભૂલ જે લોકો કરે છે, મિત્રો, અહીં ધ્યાન આપજો. ઘણા લોકો એ બે એક્સ્ટ્રીમ કરે છે. એક તો કહે છે હવે કશું જ ન કરવું, દુખશે. બીજો કહે છે બધું સહન કરી લઈએ. બંને ખોટું છે, કારણ કે બહુ વધારે આરામ એટલે સાંધા જકડાઈ જાય, બહુ વધારે કામ એટલે સોજો વધે. મિત્રો, આ બીમારીમાં સંતુલન બહુ જ જરૂરી છે. ચિકનગુનિયા ફક્ત તાવ નથી, એનો અસલ માર પછી જ દેખાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ લક્ષણોની, એવા લક્ષણો કે જે ઘણી વખત અવગણે છે લોકો. મિત્રો, તમને પણ એવું થયું હશે ને કે મને તો તાવ ઉતરી ગયો છે, પણ શરીર હજી નોર્મલ લાગતું નથી? જો હા, તો આ વિડીયો તમારા માટે જ છે. મિત્રો, ચાલો તો લક્ષણોને સરળ રીતે સમજીએ. ચિકનગુનિયાના લક્ષણોને સામાન્ય રીતે 3 સ્ટેજમાં વહેંચાય છે. એમાં પહેલું છે શરૂઆતનો તબક્કો એટલે કે એક્યુટ ફેઝ, વચ્ચેનો તબક્કો એટલે કે સબ એક્યુટ ફેઝ અને લાંબો ચાલતો તબક્કો એટલે કે ક્રોનિક ફેઝ. હવે એક કરીને એક સમજીએ. નંબર 1 છે શરૂઆતનો તબક્કો, જેમાં તાવ અને તકલીફ થાય છે. આ તબક્કો સામાન્ય રીતે પહેલા 7 થી 10 દિવસ ચાલે છે. સામાન્ય લક્ષણોમાં અચાનક ઊંચો તાવ, ભયંકર શરીર દુખાવો, સાંધામાં તીવ્ર દુખાવો, માથાનો દુખાવો, આંખ પાછળ દુખાવો થાક અને કમજોરી હોય છે. મિત્રો, તમને યાદ છે ને, તાવ એવો કે બેડમાંથી ઊભા થવાનું પણ મન ન થાય. કેટલાક લોકોને હાથ પગ સુજાઈ જાય છે, ચાલવું પણ મુશ્કેલ બને છે. આ તબક્કામાં માણસને લાગે છે આ તો કશુંક અલગ જ થઈ રહ્યું છે. નંબર 2 છે વચ્ચેનો તબક્કો, તાવ આવી ગયો અને દુખાવો રહ્યો. હવે તાવ ધીમે ધીમે ઉતરે છે, પણ મિત્રો, અહીંથી ખરેખર રમત શરૂ થાય છે. આ તબક્કાના લક્ષણોમાં સાંધાઓ સતત દુખાવો, સવારની જકડાશ, થોડું ચાલ્યા પછી થાક, શરીરમાં ભારેપણું, ક્યારેક હળવો તાવ આવે છે. મિત્રો, તમને પણ એવું લાગ્યું છે ને, તાવ તો નથી પણ શરીર હજી સાજું નથી. ઘણા લોકો અહીં એક ભૂલ કરે છે, વધારે કામ શરૂ કરી દે છે અને ત્યારથી જ દુખાવો લાંબા સમય સુધી ચાલવા લાગે છે. નંબર 3 છે લાંબો તબક્કો, મહિના કે વર્ષો સુધી. હવે વાત કરીએ એ તબક્કાની જે સૌથી વધુ લોકોને પરેશાન કરે છે. આ તબક્કામાં તાવ હોતો નથી, રિપોર્ટ નોર્મલ આવે છે, પણ દુખાવો રહે છે. સામાન્ય લક્ષણોની વાત કરીએ તો ઘૂંટણમાં દુખાવો, પગની એડીમાં દુખાવો, આંગળીઓમાં જકડાશ, ખંભા અને પીઠમાં દુખાવો, લાંબા સમય ઊભા રહેવાય નહીં અને બેસીને ઊભા થવામાં પણ તકલીફ. મિત્રો, અહીં સૌથી વધુ શરીર દુખાવાને નહીં પણ મનને લાગે છે, કારણ કે લોકો માનતા નથી કે મને હજુ દુખે છે. મિત્રો, ચિકનગુનિયા ફક્ત સાંધા સુધી સીમિત નથી. કેટલાક લોકોને થાય છે ખૂબ જ થાક, ચીડિયાપણું, ઊંઘ ન આવવી, મન ઉદાસ રહેવું, ધ્યાન ન લાગવું. મિત્રો, તમને પણ એવું થાય છે ને કે શરીર કરતા મન વધારે થાકી ગયું છે? આ બધું પણ ચિકનગુનિયાની અસર હોઈ શકે છે. મિત્રો, એક મહત્વની વાત, જો સાંધામાં અતિશય સોજો, દુખાવો દિવસે દિવસે વધે, ચાલવામાં અસમર્થતા, વજન ખૂબ ઘટી જાય, સતત ડિપ્રેશન જેવું લાગે તો તરત જ ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ અનિવાર્ય બને છે. બાકી સામાન્ય દુખાવો ઘણા કેસમાં ધીમે ધીમે ઘટે છે. મિત્રો, ચિકનગુનિયા શું છે અને તેના લક્ષણો શું છે તેની વાત કરી, પણ હવે એ વિષય પર વાત કરીએ કે લોકો સૌથી વધારે ગભરાઈ જાય છે. ડોક્ટર પાસે જવું, રિપોર્ટ કરાવવો, દવા લેવી કે નહીં? મિત્રો, તમે પણ એવું સાંભળ્યું હશે ને, આ દવાઓ ખાશો તો કિડની ખરાબ થઈ જશે, પેઇનકિલર તો બહુ જ ખતરનાક છે. તો મિત્રો, સૌ પ્રથમ સમજીએ કે ચિકનગુનિયા માટે કોઈ ખાસ વાયરસ મારવાની દવા નથી. તો ડોક્ટર શું કરે છે? ડોક્ટર લક્ષણો મુજબ સારવાર કરે છે, તાવ અને દુખાવાને કંટ્રોલ કરે છે, શરીરને સાજું થવામાં મદદ કરે છે. એટલે ડોક્ટરનો હેતુ હોય છે દુખાવો ઓછો રાખવો અને શરીરને નુકસાન ન થવા દેવું. મિત્રો, હવે ટેસ્ટની વાત કરીએ તો ઘણા લોકો કહે છે મારે તો બહુ જ ટેસ્ટ લખી દીધા છે, પણ દરેક ટેસ્ટનો એક અર્થ હોય છે. સામાન્ય ટેસ્ટની વાત કરીએ તો એમાં પહેલું છે બ્લડ ટેસ્ટ, ચિકનગુનિયા કન્ફર્મ કરવા માટે, અન્ય તાવ, ડેન્ગ્યુ વગેરે ન હોય તે જોવા માટે. બીજું છે સીઆરપી અથવા તો ઈએસઆર, શરીરમાં સોજો કેટલો છે એ જાણવા માટે. નંબર 3 છે વિટામિન ડી અથવા કેલ્શિયમ, સાંધાની તાકાત જાણવા. નંબર 4 છે એક્સરે, લાંબા સમયના દુખાવા માટે, જે શરૂઆતમાં ઘણીવાર નોર્મલ આવે છે. મિત્રો, રિપોર્ટ નોર્મલ આવે એનો અર્થ એ નથી કે તમને દુખાવો નથી. એનો અર્થ એટલો જ છે, કોઈ ગંભીર નુકસાન દેખાતું નથી. મને તો બધું નોર્મલ છે છતાં દુખે છે. મિત્રો, આ સૌથી સામાન્ય ફરિયાદ છે અને સાચી પણ છે, કારણ કે સોજો માઇક્રોસ્કોપિક લેવલે હોય છે, એ દરેક ટેસ્ટમાં પકડાતો નથી. મિત્રો, તમારા દુખાવાનો રિપોર્ટથી નાનું નથી. જો તમને પણ દુખે છે તો એ સાચું છે. હવે સૌથી સંવેદનશીલ વિષયની વાત કરીએ અને એ છે દવા. મિત્રો, હું કોઈ દવા લેવા કે બંધ કરવા નથી કહેતો, પરંતુ ડોક્ટરની સલાહ લેવી ફરજિયાત છે. સામાન્ય રીતે કઈ દવાઓ મળે છે? નંબર 1 છે પેઇન કિલર અથવા તો એન્ટી ઇન્ફ્લામેટરી, જે દુખાવો અને સોજો ઘટાડે છે, ટૂંકા સમય માટે મદદરૂપ. બીજું છે ગેસ્ટ્રિક પ્રોટેક્શન, એટલે કે પેટને બચાવવા માટે. નંબર 3 છે વિટામિન અને મિનરલ્સ, જે હાડકા અને સાંધાને સપોર્ટ કરે છે. મિત્રો, દવા દુશ્મન નથી, ખોટી રીતે લેવાય તો દુશ્મન જરૂર બને છે. મિત્રો, આ બહુ જ અગત્યનું છે. ડોક્ટર જે કહે છે એ પ્રમાણે લો. પોતે મનથી દવા ન વધારશો, બીજા કોઈની દવા ન લો. અને સૌથી મહત્વનું, દવા સાથે જીવનશૈલી સુધારવી જરૂરી છે. ફક્ત દવા ખાઈને દુખાવો જતો નથી. મિત્રો, ઘણા લોકો થોડો ફાયદો થયો અને દવા અચાનક બંધ, અથવા થોડો દુખાવો રહ્યો અને દવા વર્ષો સુધી ચાલુ. આ બંને ખોટું છે. દવા હંમેશા ડોક્ટરની સલાહથી જ ધીમે ધીમે બદલાય. મિત્રો, આ વિડીયોમાં આપણને ચિકનગુનિયા શું છે, તેના લક્ષણો, કયા ટેસ્ટ કરાવવા, ડોક્ટર કઈ દવા આપે છે અને ક્યારે ડોક્ટરની સલાહ લેવી જરૂરી બને છે એ વિશે તો જાણ્યું. પરંતુ મિત્રો, ચિકનગુનિયા તેમજ સાંધાના દુખાવાના ઘરેલું ઉપાય જાણવા માટે આગળનો વિડીયો એટલે કે ભાગ 2 જોવાનું ચૂકશો નહીં. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.